નમસ્કાર મિત્રો, ડી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પારડી નગરપાલિકાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે અને ફક્ત એક મહિનાના ટૂંકા ગાળામાં પારડી નગરપાલિકામાં નવી સરકાર થશે. ત્યારે પારડી નગરના પ્રબુદ્ધ નાગરિકો તથા મહિલાઓની શું સમસ્યા છે, પોતાના વોર્ડમાં તેઓને કેવા સદસ્ય જોઈએ છે, તેઓ વિકાસના કામોમાં શું માંગી રહ્યા છે, સાંભળીએ તેમના મંતવ્યો.
મારું નામ દુર્ગેશભાઈ ભીખુભાઈ પટેલ. હું જલારામનગરનો રહેવાસી છું અને અમારી મેનેજમેન્ટની અંદર હું ઉપપ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યો છું. તો હાલમાં જે આ નગરપાલિકાનું ઇલેક્શન આવવાની તૈયારીઓ ચાલી રહી છે, તો કામ તો અમારા બધા જ મોટે ભાગે અમે જે સોંપ્યા છે અમારા વોર્ડ મેમ્બરોને, તો મોટે ભાગના કામો તો અમારા એ લોકો ધ્યાન પર લઈને કરી જ દીધા છે. પણ બીજી કોઈ સમસ્યા છે નથી અમારી હાલમાં. અને અત્યારે જે અમારા રોડ પર જે બાળકો જે આવજાવ કરે છે ને રમે છે, એમના માટે હવે એ લોકોને અમે રજૂઆત કરીશું કે ભાઈ જમ્પ અમારે આઠ સાત આઠ મૂકવાના છે, તો એ જમ્પ જો મૂકી દેવું તો હું સ્પીડ બ્રેકર ટાઈપ, એટલે ત્યાં ગાડીઓ ધીમી પડે, બાળકો સાયકલિંગ પર બાળકોને તો ખ્યાલ નહીં આવી રહી, તો એના માટે એક રજૂઆત અમારે કરવી છે ને એક કામ એક કરવું જોઈએ. બાકી ને સુવિધા તો એકદમ સરસ મળે છે અને આ જે કોઈ સરકાર છે અત્યારે હાલમાં હતી ને આવશે તે બી બોટ ઓફ છે ને એમાં કોઈ જોવા જેવું છે નથી. આ નેતા એટલે કે અમારું કલ્યાણ, એટલે લોકો સેવામાં, લોકની સેવામાં, લોકોની સેવામાં જે પ્રતિનિધિ કરતા હોય એવા અમને પાવરફુલ નેતા જોઈએ છે કે અમારું કોઈ બી ફરિયાદ હોય એમ એ લોકો સાંભળે અને એ લોકો તાત્કાલિક કામ નહીં કરે તો કંઈ નહીં, પણ એનો અમલ તો કરે, મહિને બે મહિને જ્યારે કરે ત્યારે, પણ એવા નેતાઓની અમને જરૂર છે.
તમે હવે કે હાલ કેવા નેતા હતા તમારા વિસ્તારમાં?
સાલ સરસ. અમારા જે પારડી નગરપાલિકાની હું વાત કરું તો અમારા વોર્ડ નંબર બેની અંદર ખરેખર જે ચારે ચાર મેમ્બરો હતા એ અમારો પૈડો બોલ ઝીલતા અને બધું જ કામ અમારું કરી દેતા એમ આજ સુધી થયું છે એમ, એમાં કોઈ એ લોકોની ભૂલ છે જ નથી એમ.
રેખા, મારું નામ રેખા કશ્યપ દવે છે ને હું પારડી સુલભનગરમાં રહું છું. ને મારી ગવર્મેન્ટને ખાલી આટલી વિનંતી છે કે અમારી બેસિક જે નીડ છે, ગટર સાફ હોવા જોઈએ, અમારા રોડ સાફ હોવા જોઈએ, પાણી પીવાનું જે પાણી છે એ ક્લીન આવવું જોઈએ, તો એ થવું જોઈએ. હવે વોટ ઇલેક્શન આવે છે તો બધા વોટ માંગવા આવે છે, તો માંગવા આવે તો અમારી એ પણ વિનંતી છે કે અમારી જે બેસિક નીડ્સ છે, જે જરૂરિયાત છે એ તમે પૂરી પાડો. અમે ઈચ્છે છે કે અમારે એ બધી વસ્તુ કેવી ના પડે, બટ અમારે એ બધું વસ્તુ કેવી પડે છે, તો એ વસ્તુ તમે ના રાખો ને મતલબ વિદ હા એ બધું કામ અમને ફૂલ મતલબ પૂરું કરી આપો, એ અમારી વિનંતી છે સરકારને. હવે જે બી સરકાર આવે એ પોતાની કમસે કમ ફિફ્ટી પર્સન્ટ તો અમને ખુશ રાખે કે ભાઈ નહીં, ચલો અમારી જનતા ખુશ છે, તો એ બેસિક નીડ તો I think so એ બધી પૂરી થવી જ જોઈએ વિધાઉટ, મતલબ અમારે કે કહ્યા વિના. ગટરમાં હવે ખુલ્લા ગટર છે તો ઓબ્વિયસલી એમાં કચરો હોય જ, તો એ ચલો તમે પેક ના કરાવો, બટ રેગ્યુલર મંથલી, મતલબ મહિનામાં એક વખત એને સાફ કરાવો તમે. ઝાડુ હપ્તામાં એક વખત સ્વીપર જે રોડ ક્લીન કરવા આવે છે એ તમે કમસે કમ સફાઈ સરખી રીતે એ લોકો ઝાડુ કાઢીને જાય એ કમસે કમ કરવું જોઈએ આ લોકોને. ને પીવાનું જે પાણી છે એ તમે ક્લીન આપો ને ટાઈમિંગ જે છે એનો ચેન્જ કરીને છ વાગે, સાડા છ વાગે જે કે વર્કિંગ છે બે હસબન્ડ વાઈફ, એ લોકો ભરી શકે ને એનો લાભ લઈ શકે, નહીં તો કાંઈ મતલબ નથી. પછી પાણું એમને એમ જઈને માણસોને બોરિંગ ને એ બધું કરાવવું પડે. તો અમારી વિનંતી છે કે એ બધી અમારી જે જરૂરિયાત છે એ તમે પૂરી પાડો.
મારું નામ વિનોદચંદ્ર કુબેરનાથ તિવારી. હાલમાં તો બધા નેતાઓ સારા જ છે, પણ હવે એના બી કરતાં સારા નેતા જોઈએ આપણને, જે કામ કરવાવાળા વ્યક્તિ હોય, કોઈનો બી ભેદભાવ વગર બધાની સમસ્યાનો હલ કરતા હોય, એ જ આપણો મેન ઉદ્દેશ્ય છે. સમયસર પાણી આવે, પાણી આવતું નથી સર સાંજના બરાબર, તો પાણી બી રેગ્યુલર એક જ કલાક આવે, પણ આવવું જોઈએ સવાર સાંજ. એટલે ના આવે તો આગળથી જાણ કરી દેવી જોઈએ. અમારા વોર્ડ નંબર ત્રણમાં નથી આવતું સાહેબ, અને અમારા રોડ પર ટ્રાફિકની બી ઘણી સમસ્યાઓ છે, અને દુકાનોની સામે જ પાર્કિંગ બધા ગાડીઓ કરી જાય, એટલે અમારા કસ્ટમરો બી આવતા નથી દુકાન પર માલ લેવા માટે. નેતાની જરૂર છે જે પાર્કિંગના હલ સમસ્યાનું નિવારણ કરે અને જે કાયમી ધોરણે થાય એમ.
હા, મારું નામ તન્વી ધર્મેશકુમાર લાડ છે. હું સુલભનગર સોસાયટીથી બોલું છું. અમારી બધાની એવી રિક્વેસ્ટ છે કે અમારી જે સોસાયટીમાં ગટરો ઓપન છે એના લીધે જે રોગો થાય છે, મચ્છર, ડેન્ગ્યુ જેવા જે આપણે સાંભળીએ જ છીએ અને હજી બી હાલમાં ચાલતા જ છે, તો એની સામે પગલાં લેવા માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ અમારું સાંભળો ને એ ગટર બંધ બંધ કરવા માટે અમે કહીએ છીએ, પણ કંઈ પગલાં લેવાતા નથી. અને અમે હાલમાં હવે ઇલેક્શન આવી રહ્યું છે, તો ઇલેક્શન માટે અમારી પાસે મત લેવા માટે આવે છે, પણ અમે કેવી રીતે મત આપીએ? પણ મત આપવા માટે બી તો જોઈએ ને કે એની સામે કામ ને પગલાં ને એ બધું લઈ. અમે પાણી માટે બી અમને બહુ જ પ્રોબ્લેમ થાય છે. પાણી બી દસ વાગ્યાનો ટાઈમ માટે અમે એકવાર રિક્વેસ્ટ બી કરી હતી, પણ એની સામે કોઈ પગલાં લેવાયા જ નથી. ને હજી બી અમે આગળ રિક્વેસ્ટ કરવા ચાહીએ છીએ, પણ કોને કહીએ? એવું કોઈ છે જ નથી કે અમે એમને કહીએ ને અમારું કામ પૂરું થાય. તો એના એના માટે થોડું એવા મતદાન કરીએ કે અમારું કામ સાંભળે ને અમને એના માટે થોડું જા સુવિધા મળે ને અમે એનાથી થોડી રાહત મળે. પૂરી તો રાહત નહીં જ મળવાની મળે, પણ થોડી રાહત મળે એવું ઈચ્છા અમે રાખીએ છીએ કે જેથી હવે ઇલેક્શન આવી રહ્યું છે ને ઇલેક્શનમાં એવો મળે અમને કે અમારું સાંભળે ને અમે જે બી કહીએ એના સામે પગલાં લેવાય. ના સોસાયટીમાં જે ક્લીનનેસ માટે અમે જે કચરાવાળા સ્લીપર્સ લોકો આવે છે, પણ એ બરાબર કચરો કાઢતા બી નથી ને અમે કહીએ છીએ તો ઉપરથી અમને આ જવાબ મળે છે કે અમને આટલું જ કીધું છે, અમારું એ બધું કામ અમારામાં નથી આવતું, અમે ખાલી કચરો જ કાઢીએ છીએ, અમે હવે ગ્રાસને જે ઉગ્યું છે એ અમારું કામ નથી.
મારું નામ છે મેહુલ મોદી છે. હું વેપારી, હોલસેલના વેપારીનો દીકરો છું. અમારા બાપ દાદા વર્ષોથી અહીં કામ હોલસેલનો ધંધો સંભાળે છે. બીજું, અહીંયા અમને એવા નેતા જોઈએ કે જે અમારી વાત સાંભળે, સમજે અને અમને સાથ સહકાર આપે એવો વ્યક્તિ જોઈએ. અહીં થોડો રસ્તાને ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, એ વસ્તુ પર થોડું ધ્યાન આપે તો સારું છે. બીજું કે અહીં થોડી ટ્રાફિકની સમસ્યા બી છે, એ બાબતે થોડું અમારું કહેવું છે કે પોલીસ તંત્ર સાથ સહકાર આપે છે, પણ થોડો સ્ટાફનો અભાવ લાગે છે. એ લોકોએ પહેલાં ડ્રેનેજ લાઇન છે, રસ્તા છે ને થોડો લાઇટનો પ્રોબ્લેમ છે, તેને થોડું તેના તે વાત પર થોડું ધ્યાન આપવું જોઈએ. હવે એમાં એવું છે કે ગામના પ્રતિનિધિઓ ચૂંટાઈને આવે છે ને અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ તો એ લોકો અમારું થોડું વાત પર થોડું ધ્યાન આપતા છે.
મારું નામ વસંતભાઈ સોલંકી, રહેવાસી દમજાબાદ પારડી. આપના એરિયામાં જે અત્યારે ઇલેક્શન આવી રહ્યું, મતલબ જે માણસ આપનું કામ કરે એ આપણે એને પ્રાધાન્ય આપવાનું. જેવી રીતે કે રસ્તાની સુવિધા, ડ્રેનેજની સુવિધા જે મળે, it is main important. ને કામ કામ તો સારું થયું છે અત્યારે અમારા એરિયામાં તો. અત્યારે રસ્તાની જે સફાઈની બધી જે છે વ્યવસ્થિત છે બધું અત્યારે. સારા હતા, અમારે કામ કરે એવા હતા. અત્યારે જે અમારે ચૂંટાયેલી જે લાસ્ટ પાર્ટી હતી સારી હતી. ને એક જ વસ્તુ, કામ કરે એ આપણે નેતા, બીજું કોઈ આવે જ નહીં, વસ્તુ આવે જ નહીં એમાં તો.
પારડી ગામનું જે કંઈ બી કામકાજ થાય તે સારા માટે થવું જોઈએ અને કોઈ તટસ્થ, સારો એવો કરપ્શન વગરનો નેતા આવે એ સારું, બરાબર. અને અમુક અમુક જગ્યાએ જો કામો થયા નથી એ થવા જોઈએ. શું ને જ્યાં જગ્યાએ જે થયા છે તે રોડની ઉપર રોડ બન્યા છે, જે રોડ સિંગલ બનવા જોઈએ તે જગ્યાએ કંઈ થયા જ નથી. શું નવા રોડ બનવા જોઈએ તે નથી બન્યા, હજુ બાકી રહી ગયા છે અમુક જગ્યાએ, પોણિયા અને બધે જ. શું અને જે નેતા આવે એ સારો આવવો જોઈએ આપણને, કોઈ કરપ્શન વગરનો અને વ્યવસ્થિત યંગસ્ટાર આવે એ વધારે સારો. શું ને એ દોડીને કામ કરી શકે એવો જોઈએ ને ત્યાં જવાબ બી આપી શકે. શું પબ્લિકોના જવાબ લઈને ત્યાં જવાબ બી આપી શકે એવા જોઈએ આપણને, ને કામ થવા જોઈએ, બરાબર.
હજી કઈ શું સમસ્યા છે?
સમસ્યા તો હવે અમુક ગામમાં હજુ ઘણી જગ્યાએ ગટરો બાકી જ છે. પાણીની બહુ મોટી સમસ્યા છે, પાણી ગટર વગર જાય તો સારું.
એ આમ ગણીએ તો આપણે એકલિંગી મહાદેવના મંદિરથી જો ગણીએ તો આ જલારામ બાપાના મંદિર લગીને ગટર થવી જોઈએ, એ ગટર બી નથી થયેલી હજુ પાણી માટે ચોમાસાની ને એવી. શું
એ એ ખાસ કરીને ક્યારે તકલીફ પડે છે એમાં?
એ વરસાદ પુષ્કળ પડે ત્યારે ઘરમાં પાણી આવી જાય છે અમુક જગ્યાએ તો, એટલે એ સમસ્યા બહુ મોટી છે, એ સમસ્યા પતવી જોઈએ. એક હાલમાં જે નેતા હતા અમુક કામ કરતા હતા ને પછી અમુક તો આવી અને કામ કરીએ એવું કરતા હતા. હું હમણાં હાલના જે કામ અમારા હતા તે ગટરને એવું બધું હતું તે કરાવી ગયા છે, જે ચૂંટાયેલા હતા પહેલાંના અગાડી પડીને ત્યાં તે કરી ગયા છે. કે અમે એ લોકોને કીધું હમણાં તે તો સભ્ય તો બરખાસ્ત થઈ ગયેલી એટલે તો બી એ લોકો કરાવ્યા છે ત્યાં ઊભા રહીને કામ.
सतीश श्रीराम तिवारी, हम मूल निवासी उत्तर प्रदेश के हैं, लेकिन आज सत्तर बरस से हमारे बाप दादा के ज़माने से पारडी गांव में रहते हैं। मैं नेता ऐसा चाहिए जो एकदम काम करने में अच्छा हो, बोलने में अच्छा हो, समाज के लिए अच्छा हो, पार्टी के लिए अच्छा हो। नहीं कि हमें कोई चेहरा देख के किसी को करना चाहिए। आदमी का कर्म कर्तव्य देखना चाहिए कि कैसा कर रहा है, लोगों में क्या उसकी वर्चस्व है, लोगों के साथ क्या उसकी पकड़ है, पार्टी के साथ कैसा है। ऐसे आदमी को यहाँ पे भाई ज़रूरी है। अब तक विकास बहुत अच्छा हुआ है, कोई उसमें ये नहीं है, सब कुछ अच्छा काम हुआ है मोदी जी के नेतृत्व में। समस्या यही रोड का थोड़ा समस्या है, जो कई जगह रोड टूट जाता है, बन नहीं पाता है, उसकी समस्या है। और सब तो एकदम व्यवस्थित है, कोई दिक्कत नहीं है।
મારું નામ ધર્મેશભાઈ ચિમનભાઈ હળપતિ છે. હું પારડી નૂતનનગર વોર્ડ નંબર એકમાં રહું છું. પારડીની અંદર જે સરકાર છે એમણે ઘણા બધા કામો કર્યા છે વિકાસના, પર વિકાસના નામ ઉપર એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે. અને નેતા આપણને એવા જોઈએ કે જે નાના માણસો છે, મોટા માણસો છે, દરેક માણસો છે ગામની અંદર જે વોર્ડની અંદર રહે છે, એ લોકોને જે પણ સમસ્યા હોય ને એ લોકોના કામ થાય, એ લોકો હેરાન નહીં થાય એવા આપણને નેતા જોઈએ છે.
સાંભળ્યું મિત્રો, નગરજનો તથા ગૃહિણીઓ શું ઈચ્છી રહી છે? નગરજનોને પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. એમને તો ફક્ત એમને પડતી રોજબરોજની રોડ, પાણી, ગટર, ગંદકી જેવી નાની નાની સમસ્યાઓનું નિરાકરણ અને આ સમસ્યાઓ સાંભળી તેનો અમલ કરાવી શકે તેવા નેતાઓ જોઈએ છે.